Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના પાણીગેટ જૂના બસ ડેપો ખાતે આરામ ફરમા હજરત કાલુ શહીદ રહેમતુલ્લાહ અલૈના બસો ઓગણચાલીસવા ઉર્સ શરીફ પ્રસંગે સંદલ શરીફનું આયોજન કરવામાં આવ્યું હતું. કોમી એકતાના પ્રતીક એવા કાલુ શહીદ રહેમતુલ્લાહ અલૈના સંદલ શરીફ ગત સાંજે સાડા પાંચ વાગ્યાના સુમારે દરગાહ ખાતે સંદલ શરીફની રસમ અદા કરવામાં આવી હતી. સંદલ શરીફ ચડાવી, ફૂલોની ચાદર ચડાવી, સલાતો સલામ પેશ કરી દેશમાં અમન શાંતિ જળવાઈ રહે તેવી ગુજ- દુઆ ગુજારવામાં આવી હતી. જેમાં સૈયદ દીન મોહમ્મદ બાપુ, ખલીફાએ રિફાઈ અને સલીમભાઈ દિવાન, સૈયદ અમીન, રેનુભાઈ, મેહાલભાઈ દિવાન, યાકુબભાઈ સહિત અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. રિપોર્ટ રૂઝે બરબ.
थे बाअदब यूं के रहे।
नबी सलाम अलैका, या रसूल सलाम अलैका।
مالك يوم الدين، إياك نعبد وإياك نستعين.
हमारे हमें तुम्हारे मौला पे जा करे के ले कुछ नाते सुना करे ये। जबे नबी।